નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિઘ્નહર્તા દાતા ગજાનન ગણપતિ મહારાજની સ્થાપના હવે ગણતરીના દિવસો, ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. એક ઉત્સવ જે Vadodara શહેર સંસ્કારી નગરીમાં ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાય છે, એ ગણેશ ઉત્સવ. અલગ અલગ જગ્યા પર આગમન યાત્રાઓ નીકળી રહી છે. Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં I love India group અને આ મંડળ છેલ્લા ઘણા વર્ષોથી સ્થાપના કરી રહ્યું છે. ધામધૂમથી આગમન યાત્રા નીકળવાની હોય, પ્રમુખની સાથે સાથે ત્યાંના સભ્યો પણ અમારી સાથે જોડાયા છે. હિતેશભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું કહેવા માંગો છો? આગમન યાત્રા નીકળવાની છે, પહેલાં તો કેટલા વર્ષોથી આ મંડળ ચાલી રહ્યું છે, કેટલા વર્ષથી બાપાની સ્થાપના કરો છો?
જી જરૂર. જય ગણેશ. સૌ ગણેશ ભક્તોને તથા સ્પાર્ક ટુડેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને આ રીતના આમંત્રિત કર્યા અને ન્યૂઝમાં અમારું જે આગમન છે એના વિશેષ નોંધ લીધી. અને આગમન માટે હું તમને એમ કહીશ કે આવતીકાલ 23/8/2025 શનિવારના રોજ સાંજે 7 વાગે સેફરોન ટાવરથી ગણેશજીની આગમન યાત્રા નીકળી નિજ મંડપ Fatehganj I love India group Parsi Mohalla યુવક મંડળ જે વર્ષોથી ગણેશ સ્થાપના કરે છે ત્યાં પહોંચશે અને ખૂબ ધામધૂમથી સારું એવું આયોજન કરેલ છે. તો સૌ ગણેશ ભક્તોને અમારું ભાવભીનું આમંત્રણ છે કે તમે સારી એવી સંખ્યામાં જોડાઓ અને ત્યાંનો લાઈવ નજારો જુઓ, એ તમને બહુ આનંદમય કરશે અને ભક્તિમય ભર્યું જે વાતાવરણ ઊભું થશે એ એક તમને એનર્જી આપશે. તો અમે ગણેશજીની સ્થાપના તમને ખાસ કહીએ તો લગભગ છેલ્લા 34-35 વર્ષથી બેસાડે છે. 1990થી અમે ગણેશજીની સ્થાપન શરૂઆત કરી હતી. તે 1990ના સમયની વાત કરું તો ત્યાં હિન્દુ ભક્ત અને મુસ્લિમ ભક્ત એ રીતના જોઈન્ટ થઈને ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જે વર્ષોથી પ્રથા ચાલી આવી છે. અને અમે છેલ્લા ઘણા વર્ષોથી ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશજીની સ્થાપના કરીએ છીએ, જે અમારા માટે બી એક ચેલેન્જિંગ હતું, પણ અમે પણ પ્રકૃતિની સાથે જોઈન્ટ થઈ પ્રકૃતિમાં બી સુધાર આવે એ હેતુથી અમે પણ ઘણા વર્ષોથી ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશજીની સ્થાપના કરતા આવ્યા છે.
ઓકે, મંડળમાં યુવકો, કેટલા યુવકોનો સાથ અને સહકાર રહ્યો છે અત્યારે આટલા વર્ષોમાં?
મંડળના યુવકની વાત કરીએ તો નાનામાં નાનાથી લઈને મોટામાં મોટા વડીલો થકી અમારે ત્યાં 150થી 200 જેવા મેમ્બર્સ છે. અને આજ સુધી અમને અમારે મંડળ થકી તો ઠીક, પણ અમને ફતેગંજના તમામે તમામ મંડળનો પણ આ આગમન યાત્રા પૂરતો એટલો સપોર્ટ રહે છે કે અમારે કોઈને આમ આમંત્રણ આપવા જવું જરૂર નથી પડતી કે ભાઈ 23 તારીખે સમજો કે I love India ગ્રુપનું આગમન છે, તો એમના મનથી એ લોકો આવીને અમારી સાથે જોડાય છે અને દરેકે દરેક મંડળના સભ્યો અમારી સાથે ખડે પગે ઊભા રહે છે અને એડી ચોટીનું જોર લગાવે છે આ આગમન યાત્રા સફળ બનાવવા માટે.
આ વખતની આગમન યાત્રામાં શું વિશેષ છે?
આ વખતની આગમન યાત્રામાં વિશેષતામાં આપણે જાણીતું નામ એવું Vadodara નું વીસી ઓડિયો, એની સાથે સાથે યંગેસ્ટ ડીજે અખિલ ને ડીજે રોકફોર્ડ, જે અત્યારની તારીખમાં યંગસ્ટરનો ક્રેઝ છે, ડીજે રોકફોર્ડ, ટીઓઈ સ્પેશિયલ, આ બધા ડીજે આપણી સાથે જોડાવાના છે. ડીજે રોબિન છે. પછી આપણે ઇવેન્ટમાં કંઈક નવીન વિશેષતા લાયા છે આ વખતે, જે તે સમયે ભાવિ ભક્તો ત્યાં ઊભા રહીને જોશે ને તે સમયે એ લોકોને જે નજારો જોવા મળશે ને એ વસ્તુ Vadodara માં કંઈ નવીનતા લાયા છે આપણે આ વખતે.
આગમન યાત્રાનો રૂટ કયો કયો રહેશે, ક્યાંથી શરૂ થાય ક્યાં?
આપણી આગમન યાત્રાનો રૂટ સેફ્રોન ટાવરથી ફતેગંજ મંડપ સુધીનો જે મેઇન રોડ છે ત્યાં સુધીનો આપણો આગમન યાત્રાનો રૂટ હોય છે.
30થી 35 વર્ષથી સ્થાપના થાય છે શ્રીજીની. આ વખતનો ઉત્સાહ ઉમંગ કેવો છે? કેટલા લોકો જોડાવાના છે અને જે અંદરનો એક તરવરાટ હોય, જોશ હોય, એ કેવો છે?
વર્ષોથી જે 35 વર્ષથી આપણે જે સ્થાપના કરીએ છીએ વડીલોના સહકારથી, કહેવાય છે કે વડીલોના માર્ગદર્શન હેઠળ ચાલો, એ ચાલવાથી જે નવી જનરેશન જે નામ કરે છે, જે ઉત્સાહ હોય છે, એનો અનેરો આનંદ હોય છે. અને બાપાની બી એવી મહિમા છે કે આપણા ગ્રુપમાં વડીલોએ જે અત્યાર સુધી, હું નામ કહીશ તમને કે ભાઈ સ્વર્ગસ્થ ગોપાલભાઈ રબારી છે, પપ્પુભાઈ કરીને છે, બાલિયાભાઈ કરીને છે, હમણાંના હાલના વડીલોમાં જે મહેન્દ્રભાઈ રબારી, હેમંતભાઈ દુબે, આ બધાના માર્ગદર્શન હેઠળ બી અમે જે વર્ષોથી આ ગણપતિની મહિમાનો જે લાભ ઉઠાવીએ છીએ અને ભાવિ ભક્તોને લાભ આપીએ છીએ, એમાં જે અનેરો આનંદ છે એ વર્ષોથી ભક્તોને બી મજા આવે છે. અને અમે તો રાહ જોતા હોઈએ છીએ વરસ કે ક્યારે ગણપતિ આવે ને ક્યારે અમે અમારું કામ ધંધો છોડી, એટલે કામ ધંધો ઇન the sense ઉત્સાહ એટલો હોય છે કે બધા પોતાનું કામ, કરિયર બધું છોડીને ગણપતિ પાછળ હોય છે.
ઉત્સાહ એટલો હોય છે કે શું કહેવા માંગો છો આપ? કેટલા વર્ષોથી આ મંડળ સાથે સક્રિય છો?
અમે તો નાનપણથી જોતા આવ્યા છે, કેમકે અમારા જે પ્રતિકભાઈ છે, હિતેશભાઈ છે અને ઘણા બધા જે યુવકો છે, એ લોકો અમને નાના હતા ત્યારથી અમને જોડે રાખે છે અને નાનપણથી જોતા આવ્યા છે કે આ લોકો કેવું મેનેજમેન્ટ કરે છે, કેવી રીતે મૂર્તિનું આયોજન કરે છે, કેવી રીતે આગમન યાત્રા, શોભાયાત્રા કેવી રીતે સફળ બને એનું આયોજન કરે છે. એનું અમે પહેલાંથી જોતા આવ્યા છે. અને અમારા મંડળમાં એવું છે કે નાનાથી નાના છોકરાનું ડિસિઝન જે હોય કે આ છે કે એ વિચાર વિમર્શ કરીને એના પર ડિસિઝન લેવામાં આવે છે કે આ વખતે જેમ કે છે કે આ વખતે ટ્રેન્ડિંગમાં શું છે, તો ટ્રેન્ડિંગનું શું છે ને એના પર ડિસિઝન લઈને પછી એ ફાઇનલ કરવામાં આવે છે. અને આ વખતે ઇવેન્ટ બી આપણી એવી છે કે Vadodara ના ખાસા બધા જે ભાવિ ભક્તો જોવા આવશે એમને બી સારું લાગશે. અને આપણે એક નૃત્ય બી રાખ્યું છે, એ બી જે ભાવિ ભક્તો છે એમનું મન મોહક કરશે.
આ વખતે શ્રીજીની મૂર્તિમાં વિશેષતા શું છે? કેવી છે શ્રીજીની મૂર્તિ તમારી?
આ વખતે શ્રીજીની મૂર્તિમાં આપણે નારાયણ ભગવાનના સ્વરૂપમાં છે અને ઇકો ફ્રેન્ડલી, વર્ષોથી આપણે ઇકો ફ્રેન્ડલીની સ્થાપના કરીએ છીએ, જેના કારણે પર્યાવરણને બી આપણે જાળવવાની પ્રયત્ન અમારું મંડળ વર્ષોથી કરે છે. એટલે આપણી મૂર્તિમાં મહિમા આ વખતે નારાયણ ભગવાનનો વધારે છબી જોવા મળશે આપણાને. અમારા ગ્રુપની જે વર્ષોની પરંપરા જે ચાલી આવી રહી છે એને સફળ બનાવવા માટે સ્વર્ગીય અમારા જે વડીલો હતા એમનું નામ લેવા માગીશ, અમરભાઈ, પ્રકાશભાઈ, આ બધાના માર્ગદર્શન હેઠળ જે અમારા ગ્રુપે ચાલુ કર્યું હતું ગણપતિ બિરાજમાન કરવાનું, એ હવે હજુ વધારે સારી રીતે આગળ અમે લઈ જવા સક્રિય રહીશું, એવો પ્રયત્ન પૂરેપૂરો આપીશું.
શહેરીજનોને લાસ્ટમાં શું અપીલ કરવા માંગો છો કે તમારી આગમન યાત્રામાં જોડો?
શહેરીજનોને હું ખાસ આપના માધ્યમ થ્રુ અપીલ કરવા માગું છું કે આવતીકાલ શનિવાર 23/8/2025ના રોજ ગણેશ આગમન યાત્રામાં તમે સમય કાઢી જોડાઓ. ભવ્યથી ભવ્ય આતશબાજી, ભવ્યથી ભવ્ય ઇવેન્ટ, ભવ્યથી ભવ્ય આ નૃત્ય જોવામાં આવશે અને હજારોની સંખ્યામાં જે માણસ મહેરામણ ઉભરશે તો એનો નજારો કંઈક અદ્ભુત હશે, જે તમને અમુક ઘણા સમય લાભ તમને મળશે, એનો નજારો અલગ જ રહેશે એમ.
Okay, thank you so much. બાપાની આગમન યાત્રા અલગ અલગ જગ્યા પર નીકળી રહી છે. I LOVE INDIA આ ગ્રુપ, આ મંડળ દ્વારા છેલ્લા ઘણા સમયથી તડામાર તૈયારીઓ ચાલુ હતી અને આગમન યાત્રા નીકળવાની હવે જ્યારે ઘડી આવી રહી છે ત્યારે શહેરીજનોને અપીલ કરી રહ્યા છે. I LOVE INDIA ગ્રુપના યુવકોનો ઉત્સાહ ખૂબ છે. ઉત્સાહની સાથે સાથે બાપાની આગમન યાત્રા કાઢવાના છે. Vadodara શહેરના ફતેગંજ વિસ્તારથી જે સેફ્રોન ટાવર છે ત્યાંથી શરૂઆત થશે અને નિજ મંડપ સુધી પહોંચશે. સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ આ શહેરીજનોને એક અપીલ કરી રહ્યું છે કે I LOVE INDIA ગ્રુપના શ્રીજીની આગમન યાત્રામાં જોડાઓ અને તેઓનો ઉત્સાહ વધારીએ અને તેની પણ એક તકનો, એક ભગવાનના દર્શન કરવાનો લ્હાવો લઈએ તેવી એક અપીલ સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ કરી રહ્યું છે. અલગ અલગ મહાનુભાવો અને અલગ અલગ મંડળો સાથેની વાતચીત લઈ આપ સુધી પહોંચતા રહીશું. અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.